ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીની વર્ષ બે હજાર છવ્વીસની નવી કાર્યકારી ટીમની જાહેરાત કરવામાં આવી છે. સંસ્થાના પ્રમુખ તરીકે ફરી એકવાર તેજાભાઈ કાનગડ પર પસંદગી ઉતારવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ પદે દીપક પારેખની વરણી થઈ છે. આ નવી ટીમમાં માનદ મંત્રી તરીકે મહેશ તીર્થાણી, સહમંત્રી તરીકે જતીન અગ્રવાલ અને ખજાનચી તરીકે કૈલેશ ગોર જવાબદારી સંભાળશે.
એક તો આપણા ગાંધીધામ ચેમ્બરના ટોટલ મેમ્બરનું ધન્યવાદ કે આપણી પેનલના પચીસે પચીસ મેમ્બર બિનહરીફ થયા છે. અને બીજું કે આ જે પેનલમાંથી પચીસમાંથી જે મારી પર પાછો વિશ્વાસ મૂકી અને જે નિમણૂક કરી તે બદલ ખૂબ જ આભાર. આપણું આયોજન એમ છે કે ગાંધીધામ ચેમ્બરને હજી વધારે ઊંચાઈ ઉપર લઈ જઈએ અને જે જે કાર્યો બાકી છે, જે મહેશભાઈના ટર્મની અંદર જે રજૂઆતો કરેલી છે અને જે કામ અધૂરા છે એ કામને આગળ વધારવા, ખાસ કરીને ગાંધીધામની કનેક્ટિવિટી, જે કચ્છની કનેક્ટિવિટીનો બહુ જ પ્રોબ્લેમ છે, જેની અંદર ગાંધી કોસ્ટલ રોડ માલિયાવાળો, ફ્લાઇટની કનેક્ટિવિટી માટેની નવી બીજી ફ્લાઇટો મળે તેના માટે રેલવેમાં ઘણી બધી ગાડીઓની જરૂરત છે, જે જેના આપણે રજૂઆતો કરશું અને આગળ એમનું આયોજન બધું જોઈ અને આગળ કરતા રહેશું. ડેવલપમેન્ટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર કચ્છ માટે કેમ વધારામાં વધારે આવે, બંને પોર્ટ છે, બંને પોર્ટમાં બી કેવી રીતે આજે કંડલા પોર્ટે, દીનદયાલ પોર્ટે વન ફિફ્ટી પ્લસ કરી મૂક્યું, તો એમને બી ધન્યવાદ. આ સુશીલ કુમાર શ્રી જે આપણા ચેરમેન છે, એમની આગળ દ્રષ્ટિ છે કે એક વન સેવન્ટી કરવું છે અને અમને શ્યોર આશા છે કે વન સેવન્ટી પ્લસ થઈ જશે. એવી જ રીતે આગળ આપણે કચ્છની, આખા કચ્છ માટેનું કેમ ડેવલપમેન્ટ વધારે થાય, જેમ કે ટુરિઝમ છે, તો ટુરિઝમનો એક મોટો સ્કોપ છે. હમણાં જ જેમ આપણા પ્રધાનમંત્રી શ્રીએ એમ આજ કી બાતમાં હમણાં જ એમણે ગયા રવિવારે જ કીધું હતું કે ભાઈ કચ્છને, ઘોરડોને હજી કેમ વધારે મળે એવી રીતે કરશે, તો એના માટે અમારી હમણાં જ અમે માંગણી કરી છે ટ્રેન માટેની કે ભાઈ નલિયાની ટ્રેન આગળ જાય અને એ ઘોરડો સુધી જાય, જેનાથી પબ્લિકને, ટુરિઝમને વધારે મળે. ધોળાવીરા ધોળાવીરાને બી ડેવલપમેન્ટ કેમ વધારે થાય એના માટે કોશિશ કરશું. અને ટોટલ જે મહાનગરપાલિકા થઈ છે, અત્યારે આપણા કમિશનર જે છે એ બહુ જ ઉત્સાહી છે અને આગળ કેમ જલ્દી કામ અને કેમ ડેવલપમેન્ટ થાય એના માટે એની સાથે મિટિંગો કરી, આયોજન કરી અને કામ કરશું.